ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાસવારે મહોલ્લા અને પોળોમાં ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી આવતું હોવાથી રાવ ઉઠવા પામી છે. ત્યારે ભર ઉનાળે પાટણ શહેરમાં પાણીનો પોકાર ઉઠતા સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે રજૂઆત કરવાની ફરજ પડી રહી છે. ત્યારે જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટરો દૂષિત પાણી અને ઓછા પ્રેશરથી આવતા પાણીની ફરિયાદ કરવા છતાં પણ તેઓ દ્વારા પોતાના વોર્ડ વિસ્તારમાં કોઈ ધ્યાન ન આપતા અને તેઓની સમસ્યાઓનું નિવારણ ન લાવતા સ્થાનિક રહીશોને નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે આવવાની ફરજ પડી રહી છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા મોતીસા વિસ્તારમાં જક્ષીવાળા મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભની ચેમ્બરો ચોકઅપ થઈ જવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગ પર રેલાઈ રહ્યા છે અને ભૂગર્ભની ચેમ્બરો ભરાઈ જવાને કારણે પીવાનું પાણી પણ અશુદ્ધ અને વાસ મારતું આવતું હોવાથી ભર ઉનાળે સ્થાનિક લોકોને પીવાના પાણી માટે વલખા મારવાની ફરજ પડી રહી છે. ત્યારે આ વિસ્તારમાં ઓછા પ્રેશરથી અને ઓછું પાણી આવતા ભર ઉનાળે પાટણમાં પાણીનો પુકાર ઉઠતા સ્થાનિક લોકો આજરોજ વોટર વર્કર શાખાના ભરતભાઈ મોદીને રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. ત્યારે ઓછા પ્રેશરથી પાણી આવતું હોવાની રજૂઆતને ધ્યાનમાં લઈ બપોરે સુધીમાં સમસ્યાનો હલ થઈ જવાની સ્થાનિક લોકોને હૈયાધારણા આપી હતી, તો દૂષિત પાણી આવતું હોવાની સમસ્યાનું નિરાકરણ લાવવાની પણ હૈયાધારણા આપી હતી. ત્યારે ખાન સરોવર તળાવનું લેવલ નીચું હોવાના કારણે હાલ સમગ્ર પાટણ શહેરમાં ઓછું પાણી આવતું હોવાનું જાણવા મળ્યું હતું અને હજુ ચાર દિવસ ખાન સરોવરનું લેવલ આવતા થવાથી ચાર દિવસ સુધી પાણી ઓછું મળવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક લોકોએ વહેલી તકે ભૂગર્ભના રેલાતા ગંદા પાણી, ઓછા પ્રેશરથી આવતું પાણી અને દૂષિત પાણી આવવાની સમસ્યાઓનો યોગ્ય અને કાયમી ઉકેલ લાવવા માંગ કરી હતી.
जक्सीवाड़ा मोती सा।
हम्म।
वहाँ पानी भी नहीं आता न गटर भी भरा के गटर रास्ते भी कोई नहीं आता। आज पंद्रह दिन से हम तो कंप्लेन लिखा था नरेश साहब को, कहते नरेश साहब भी कुछ नहीं करते। ने पीने का पानी भी थोड़ी बार आता है, बंद हो जाता, पाँच मिनट आता है बस, વધારે भी नहीं आता, धीमा आता है। मोटर बिना तो पानी भी नहीं चढ़ता।
तो पानी अच्छा आता है, खराब आता है?
अमुक टाइम पे खराब, परसों खराब पानी आया था, एकदम पीला पानी आता है।
કેટલા સમયથી આ પરેશાની છે તમને?
हाँ, अठवाडिये से ऐसा है।